ભારતીય મૂળના અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સને આઇ.એસ.એસ.ના કમાન્ડર બનાવવામાં આવ્યા. સુનિતા વિલિયમ્સને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની જવાબદારી સોંપાઈ. ભારતીય મૂળના અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ વિશે સતત નવી માહિતી સામે આવી રહી છે. છેલ્લા 8 મહિનાથી અવકાશમાં અટવાયેલા સુનિતાને નાસાએ હવે નવી જવાબદારી સોંપી છે. સુનિતાને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનના કમાન્ડર બનાવવામાં આવ્યા છે. આયોજિત એક સમારોહમાં નાસાએ જાહેરાત કરી છે કે રશિયન અવકાશયાત્રી ઓલેગ કોનોનેન્કોએ સ્પેસ સ્ટેશનની કમાન સુનિતા વિલિયમ્સને સોંપી દીધી છે. આ બીજી વખત છે જ્યારે સુનિતા આઇ.એસ.એસની કમાન સંભાળી રહ્યા છે. તેમણે છેલ્લે 12 વર્ષ પહેલા ચાર્જ સંભાળ્યો હતો. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનના કમાન્ડર તરીકે તેમની મુખ્ય જવાબદારી સ્પેસ સ્ટેશન પર સુરક્ષા જાળવવાની રહેશે. કમાન્ડ સોંપનાર કોનોનેન્કો છેલ્લા એક વર્ષથી સ્પેસ સ્ટેશન પર મિશન પૂર્ણ કર્યું અને હવે તે ટ્રેસી સી ડાયસન અને નિકોલાઈ ચુબ સાથે પૃથ્વી પર પરત આવે છે. તો બીજી બાજુ વિલિયમ્સ ભવિષ્યના માનવ અને રોબોટિક સંશોધન મિશન માટે નવી તકનીકો દર્શાવવા માઇક્રોગ્રેવિટી લેબોરેટરીમાં કામ કરી રહ્યા છે. ઔપચારિક હેન્ડઓવર કાર્યક્રમમાં બોલતા સુનિતાએ કહ્યું કે આ અભિયાને અમને બધાને ઘણું શીખવ્યું છે. અમે આ મિશનનો ભાગ ન હતા છતાં તમે લોકોએ મારા પાર્ટનર બુચ અને મને અપનાવ્યા છે. તમે અમારી સાથે પરિવારની જેમ રહ્યા છો. 8 દિવસના મિશન પર અવકાશમાં ગયેલા સુનિતા 8 મહિનાથી વધુ સમયથી અવકાશમાં ફસાયેલી છે. વાસ્તવમાં બોઈંગ સ્ટારલાઇનર સ્પેસક્રાફ્ટ જેમાં તે મુસાફરી કરી રહ્યા હતા તેમાં ટેકનિકલ ખામી હતી. હવે સુનિતા આવતા વર્ષે પૃથ્વી પર પરત ફરશે.